સત્ય પર અસત્યની જીતના પ્રતીક તરીકે દશેરા પર્વની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આણંદના વિદ્યાનગર જીઆઈડીસી ખાતે આગ્રાથી આવેલા કારીગરોએ રાવણનું વિશાળ પૂતળું તૈયાર કર્યું. રાવણનું પૂતળું 55થી 60 ફૂટનું છે, જ્યારે મેઘનાથ અને કુંભકર્ણનું પૂતળું આ વર્ષે પહેલીવાર 25થી 30 ફૂટ ઊંચું બનાવવામાં આવ્યું છે. આ રાવણનું દહન દશેરાના દિવસે કરવામાં આવશે.
સમાજમાં સેક્રેટરી તરીકે સેવા આપું છું. આ વર્ષે અમારા સમાજ તરફથી 70મો ભવ્ય દશેરા મહોત્સવ થવા જઈ રહ્યો છે, જે દશેરા મહોત્સવમાં બપોરે 2 વાગે લક્ષ્મી સિનેમા પાછળ પંજાબી ધર્મશાળાએથી અમારી શોભાયાત્રા નીકળશે, જે શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગો થઈ શ્રી નવારામજી મંદિર ગામડીવડ ખાતે પહોંચશે, જ્યાં ભગવાનની મધ્યાહન આરતી કરવામાં આવશે. ત્યાંથી સમાજના વ્યક્તિઓને બસો મારફતે આ સમયે જે રાવણ દહન માટે જગ્યા છે તે ધન્વંતરી અભિનંદન સોસાયટીની બાજુમાં નિજાનંદ રિસોર્ટની સામે રાવણ દહનનો કાર્યક્રમ સાંજે 6:30 વાગે કરવામાં આવશે અને તેમાં એ શોભાયાત્રા દરમિયાન રાવણ, શ્રી રામજી, હનુમાનજી વગેરેના સ્વરૂપ બનાવવામાં આવશે. આ વર્ષે વિશેષ ભવ્યતામાં રાવણના પૂતળાની સાથે કુંભકર્ણ અને મેઘનાથનું પૂતળું પણ બનાવવામાં આવી રહ્યું છે, જે રાવણનું પૂતળું આશરે 55થી 60 ફૂટ ઊંચું હશે અને કુંભકર્ણ અને મેઘનાથના પૂતળા 25થી 30 ફૂટની ઊંચાઈવાળા હશે, જે તમામની આ વિગત છે. આ વખતે નવું જે ત્રણ જે પૂતળા થઈ રહ્યા છે એક છે અને એનાથી વિશેષ એક આપણે આણંદ શ્રી નવારામજી મંદિરના મહંત શ્રી ભગવાનદાસજી મહારાજ, જે વર્ષોથી સમાજ સાથે અને સમાજના લોકો સાથે જોડાયેલા હતા, જે હાલ દેવલોક પામેલા છે, તેમની યાદગીરીમાં અમે એક સ્પેશિયલ રથ એમના માટે તૈયાર કર્યો છે, જે રથ એમના ફોટા સાથે અહીં અમારી શોભાયાત્રામાં જોડાશે.
मेरे यहाँ ये काम चौथी पीढ़ी से चलता चला आ रहा है। मेरे पर दादा ने किया, दादा ने किया, पापा ने किया और इस वक्त मैं कर रहा हूँ, उसके बाद में मेरा बेटा कर रहा है। इसमें बम्बू लगता है, बांस लगता है, खबच्ची लगती हैं और आपके कागज़ लगता है, कलर पेपर लगता है, कपड़ा लगता है। इसमें लेई और कलर सब चीज़ का यूज होता है प्रोग्राम में। नया इसमें आपका आँखों में से फुहारा है, मुँह में से फुहारा है, छत्र घूमता हुआ है, ढाल घूमती हुई है, तलवार से फुहारा है और कम से कम 100 कोल फायर से फुहारा। हमको बनाने में इसको कम से कम 8-10 दिन लगते हैं बनाने में, क्योंकि हम कंप्लीट करके सामान लाए थे अहमदाबाद से, बाकी एक दिन में यहाँ फिटिंग किया है हमने। जी, हमारी टीम 40 आदमी की है। हम जगह जगह जा जा के जगहों पर बनाते हैं। में हमारे 10 आदमी काम कर रहे हैं।